રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો. અને આપણે જો કન્ટિન્યુ ચાલુનો વરસાદ ચાલુ હોય, હજે બંધ થવાનું નામ નથી લેતો. હજે કેટલા દી વરસે કંઈ ખબર નહીં, કારણ કે સિસ્ટમ હજી ફરે જોરદાર આવે એટલે ઘડીકમાં બંધ નહીં થાય. હજે આજ તો સવાર સુધી કદાચ વરસ હોય તો વરસે, કાલે કામ કરે. આગળ જોઈએ જાય નહીં વરસાદ શું કરે એ. એ બધું હા આપણે ઓર થતા પાણીમાં બધું. આપણે જો થોડોક વરસાદ ધીરો પડે ને એટલે પીહું દોવા જાઉં, પણ વરસાદ ઘટનો ધીરો પડતો નથી. તો એક ધારો દે હમણાં હવે ન તમે
હા,
એ વરસાદ
બહુ મેં મેં ઢોરની દવા જાઉં પણ વાત જોવાનું દેખાય.
હે ઢોરને ખાવાય નથી દેતો ને
એને તારા હાર તો દવા જઈએ.
મેં થોડોક ધીરો પડ્યો,
ધીરો પડે તો જઈએ.
હજે કઈ નક્કી નથી થતું મેં બંધ થવાનું.
કામ થાય તો કામ થાય.
હે બહુ વરી હો ને.
બહુ વધુ મેં મેં
કાલો સવારનો ચાલુ હતી, કાલો આખો દી, પછી કાલો ને યાર ગઈ રાત, બસ આજે આખો દી.
એક દી તો દોઈ નહીં પછી, એક દી તો દોઈ નહીં. અટાણે દોઈ.
હા, ઢોરી બિસાર હાવ થાકે ગયા હતા. આપણે જો કાલોનો એક ધારો વરસાદ ચાલુ હોય હો. કાલો આઠ વાગ્યાનો ચાલુ થયો તે અટાણે લગભગ બીજા દીના ચાર વાગ્યા. આજે જો વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. કાલુનું આપણે આના પોઝિશન છે વરસાદ, એટલે તો ચાલુ જ છે હો. ગાવડા
હા,
બસ ખાલી જો ઘરમાંથી બરાબર નીકળવાનું, પાછું ઘરમાં ઘીરે જવાનું, કારણ કે બે દિવસથી એવો વરસાદ પડે એટલે કઈ બહાર નીકળવા જ નથી દેતો વરસાદ.
છત્રી કલાક થઈ વરસાદ.
નકર તારા બેરા બેરા મંજાત ન અટાણે કરક કરક પવનની જોડી હા જોરદાર આવે. હા, વરસાદ પડે જોરદાર ટાણે. કાલે એટલો નતો, આજ તો હાવ હાવ વાર ખોલાવી લીધો હાવ. સવારનો એવો ને એવો ચાલુ હોય છે. કાલે આઠ વાગ્યાનો ચાલુ થયો તો એટલો નતો પવન, આજ તો બહુ ગજબનો હવે. આપણી જો હજે ખેતરમાં એક ધારા પાણી છે. કાલે આઠ વાગ્યાનો મેં ચાલુ થયો હતી, હજી હજી ચાલુ જ છે. લગભગ ચોવીસ કલાક ઉપર થઈ ગયું વરસાદ ચાલુ છે. એને પવન એવો છે આજ હાવ.
અને આપણી જો કાલે સાંજે આવેલા હામાં ખેતરું દેખાય ને, ના નદી પૂગી આવી હતી. જો આલા ઝાડવાની નીચે દેખાય ને એ કોરા. અટાણે તો થોડોક ઉતાર થઈ ગયો પાણીનો. કાલે ત્યાં પૂગી આવી હતી સાંજના. અટાણે જો આપણી જોરદાર પવન હે. અટાણે જ્યાં નજર નાખો ને પાણી પાણી હાવ. વાવાઝોડો જેવો વાવડો હે આવો. કારક કારક તો લગભગ સિત્તેર આજુબાજુ સ્પીડ પૂગી જતી એવી જોરી આવે વાવડે. વરસાદ હાવ જોરદાર પડ્યો, હજી તો ચાલુ જ છે.